નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગરમાં રિક્ષામાં પેસેન્જર તરીકે બેઠેલા એક મહિલાની સોનાની બંગડી ડરાવી ધમકાવી લૂંટી લેનાર ધાડપાડુ ગેંગના પાંચ સભ્યો ગિરફ્તાર. જામનગરમાં ચુનાના ભઠ્ઠા વિસ્તારમાં રહેતી એક બુઝુર્ગ મહિલા રિક્ષામાં અન્ય મુસાફરો સાથે બેઠી હતી, જે દરમિયાન એક મહિલા સહિતના પાંચ શખ્સોએ તેણીને ડરાવી ધમકાવી હાથમાં પહેરેલી એંસી હજારની કિંમતની સોનાની બંગડીની લૂંટ ચલાવી ટોળકી ભાગી છૂટી હતી. જેઓ સામે સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવ્યા બાદ સિટી એ ડિવિઝન પોલીસે ધાડપાડુ ગેંગના એક મહિલા સહિતના પાંચ સભ્યોને ગિરફ્તાર કરી લીધા છે અને તેઓ પાસેથી લૂંટમાં ગયેલી સોનાની બંગડી, રિક્ષા સહિતનો માલ સામાન કબજે કરી લીધો છે. જે ટોળકીએ સાતથી વધુ ગુનાઓને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું છે. જામનગરના ચુનાના ભઠ્ઠા વિસ્તારમાં રહેતી સવિતાબેન બચુભાઈ ઝાલા નામની સિત્તેર વર્ષની બુઝુર્ગ મહિલા ગત તારીખ તેર તારીખે ખંભાળિયા નાકા પાસે ખરીદી કરવા માટે ગઈ હતી અને રિક્ષાની રાહ જોઈને પોતાના ઘેર જવા માટે ઊભી હતી, જે દરમિયાન એક સીએનજી રિક્ષા તેની પાસે ઊભી રહી હતી અને વીસ રૂપિયા ભાડામાં પોતાના ઘર તરફ જવાનું નક્કી કર્યું હતું. જે રિક્ષામાં અગાઉથી એક મહિલા અને ઉપરાંત ત્રણ પુરુષો આગળ પાછળ બેઠેલા હતા. રિક્ષા ચાલુ કર્યા બાદ તમામે મળીને મહિલાને મારકૂટ કરી ડરાવી ધમકાવી તેણીના હાથમાં પહેરેલી રૂપિયા એંસી હજારની કિંમતની સોનાની બે બંગડીની લૂંટ ચલાવી રસ્તા વચ્ચે ઉતારીને રિક્ષામાં તમામ આરોપીઓ ભાગી છૂટ્યા હતા. જે મામલો સિટી એ ડિવિઝન પોલીસમાં લઈ જવામાં આવ્યો હતો અને એક મહિલા સહિતના પાંચ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના અનુસંધાને સિટી એ ડિવિઝનની પોલીસ ટુકડી દોડતી થઈ હતી અને રિક્ષાના નંબરો મેળવી લીધા બાદ ઊંડાણપૂર્વકની તપાસના અંતે એક મહિલા સહિતના પાંચ શખ્સોને અટકાયતમાં લઈ લીધા હતા. જેમના જામનગરમાં નજીક ગોરધનપરા વિસ્તારમાં રહેતી વિજયાબેન રૂપેશભાઈ પરમાર ઉપરાંત રૂપેશ જયરામભાઈ પરમાર, અજય સોલંકી, લાલજીભાઈ સોલંકી અને આકાશ ચંદુભાઈ પરમાર વગેરેની અટકાયત કરી છે. તેઓને અડધો ડઝનથી વધુ બનાવોને અંજામ આપ્યો છે અને પેસેન્જર તરીકે એકલા વ્યક્તિને બેસાડી તેના રોકડ તથા દાગીના સહિતના માલ સામાનની લૂંટ ચલાવી પેસેન્જરને રસ્તામાં ઉતારીને ભાગી છૂટતા હતા. જે ટોળકી આખરે પોલીસના સકંજામાં આવી ગઈ છે. TV eighteen news Gujarati, Jamnagar.